Back to the channel. આજે અમે એરપોર્ટે જઈએ છીએ સરપ્રાઈઝ ગેસ્ટને લેવા. કોણ આવે છે મમ્મી?
આમ તો મને કહી દેવું તું, રહેવાતું નથી મારથી, સરપ્રાઈઝ ના રહીએ, પણ અંકલે રાખી છે તો હવે રાખી દઈએ સરપ્રાઈઝ જ તે.
ઓકે.
ડાયરેક્ટ જોશે ત્યારે જ ખબર પડશે કોણ આવ્યું.
ઓકે, હા.
કાંતર શું ખાવું છે બોલ? કઈ નથી ખાવું?
પેસ્ટ્રી છે કે નહીં? જો પેલા વેજીટેબલ કે એવી.
એને પેસ્ટ્રી જ ખાવી છે.
અને કેટલાની છે? હાલે.
10 પાઉન્ડ આપો. આ ગ્રેક્સમાં હું ફર્સ્ટ ટાઈમ આવી છું. ઠંડી છે પણ ચાલે એવી છે.
હા, સારી છે પેસ્ટ્રી.
આ પેસ્ટ્રી તો સારી છે, પણ એને કીધું કે ઠંડો છે અને માઇક્રો મને લાગે બધું ક્લીન કરી લીધું છે, બંધ જ કરતા હતા એટલે. એટલે પછી ના કરી દીધું ગરમ. તો કહાન કે મન ચાલશે કા કહાન? હજુ કહાન અમે લેવા ગયા ને એટલે કહાનને તરત જ કિશુભાઈ યાદ આવ્યો કે મમ્મી કિશુભાઈ માટે બી લઈ લે. પણ કિશુભાઈ બહાર ક્યારેક ખાવા જાય ત્યારે કહાન નથી યાદ આવતો. સાચું કહાન, કિશુભાઈ?
કેમ કે મેં રેસ્ટોરન્ટમાં જતા હોય.
એમ નહીં, પણ તું જઈ ટેક હવે તો લાવી જાય કે ના કહું છું, લાવ્યો હોય તો. સાચું?
હાર્ડ જ પડે પણ લાવવાનું.
દુનિયા કઈ કે એમાં શું હાર્ડ પણ એમ એક તું ઓર્ડર કરી દે કે મને પેક કરી દેજો, તો એ થોડા કઈ ના પાડે તને કે એ ના કરી દઈએ એમ.
ટેક અવે. હાર્ડ જ પડે ને એમ તો. હા, પણ પછી એવું કઈ યાદ આવે નહીં.
કેમ કે હવે છે ને તું અહીંયા આવ ને ત્યારે તારે કહાનને તું બહાર ખાવા જતા કહાનને લઈ જવાનો. અમે લોકો ઓછું બહાર ખાવા જતા એટલે કહાનને ઓછું મળતું હોય, તારી વેઇટ કરતો હોય બહાર ખાવા માટે. અને તું પછી તારા ફ્રેન્ડ્સને લઈને બહાર વહી જાય અને કહાન માટે પછી તું લાવી નહીં, સારું ના કહેવાય એમ. તારા ફ્રેન્ડને કહેવાનું કે મારો ભાઈ આવશે મારી જોડે, કે ન અલાઉડ કરે ઈ? કે કહાનને નો મજા આવે?
ન મજા આવે. તને નો ખબર પડે હજી.
હે?
તને નો ખબર પડે હજી.
હા. હા, પણ હવે બહાર છે તો એટલે એના માટે તારે વીકમાં એકાદ દિવસ રાખવાનો, ઓકે? કહાન માટે 2-3 વીક માટે હોય તો 2-3 વખત એને તારે લઈ જવાનો. એ પછી નકર તારી વેઇટ કરતો હોય છે કે હવે ક્રિશુભાઈ ક્યારે આવે, ક્યારે આવે એમ, કે તું એને એટલી મજા જ કરાય ને તો. નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ નહીં પણ હવે તારી પાસે છે 2 વીક. એન્જોય.
3/4 of a mile.
મિત્રો, 5 મિનિટ.
5 મિનિટમાં આવી ગઈ.
તો ફ્લાઇટ હાફ એન અવર જેવી લેટ હતી કેમ આજે, કે નહીં?
હા, 7:30ના હતી, પણ લેન્ડ થતા હતા 7:50 થઈ ગયું, એટલે 20 મિનિટ જેવી લેટ થઈ.
હમ હમ બરાબર. આમ તો ટાઈમે જ પહોંચશું, એ લોકો નીકળશે.
In half a mile, use the right two lanes to stay to the right.
5-10 minute weight કરશું ત્યાં આવી જશે કેમ?
ના, એમ તો હજી વાર લાગશે કદાચ,
વાર લાગશે.
કારણ કે આખી ફ્લાઇટ ખાલી થાય પછી એ લોકોને ઉતારશે ને.
પછી હાલો. હમ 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 બરાબર. કઈ નહીં, તો થોડી વેઇટ કરવી પડશે.
નહીં પણ આપણે જાશું, પાર્કિંગ કરશું, બધું કરશું, તો કેટલી 10-15 મિનિટ તો નીકળી જાય.
હા, એટલી નીકળી જશે.
એવું ન થાય કે એ લોકો બહાર વેઇટ કરે ને આપણે.
મેં એને કીધું કે ત્યાં ના જતા, બાર એક ત્યાં નીકળો ને ત્યાં ને ત્યાં બેસજો એમ કહો. જો કદાચ અમે લેટ થઈએ તો પણ I don't think so આપણે લેટ થઈએ.
Stay to the right to Tunnel Road East towards Terminals 1, 2, and 3.
તો આવી ગયું.
આવી ગયું. Welcome to Heathrow. Heathrow જઈએ ને ત્યારે બે બે વસ્તુ, એક એક ટાઈમે ખુશી હોય ને એક ટાઈમે થોડુંક દુઃખ હોય. અત્યારે ખુશી છે તો આમ મજા આવે છે હિથ્રો જવાની.
હિથ્રો કોઈ બી એરપોર્ટમાં છે ને, ડિપાર્ચર કરતા અરાઇવલ જે હોય ને એમાં ખુશીભર્યો માહોલ હોય.
હા,
અરાઇવલમાં શું બધા મળતા હોય, ત્યારે ડિપાર્ચરમાં બધા જુદા થતા હોય. એટલે એમાંય તો આપણે કોઈને India ની ફ્લાઇટમાં ડ્રોપ કરવા જાય ને તો આપણે જોઈએ તો ત્રણ ચાર ફેમિલી તો હોય જ કે જેમાં કોઈક રોતું હોય.
કોક રોતું હોય ને, હા, ના, બરાબર છે.
તો આપણા ઘરના જતા તો આપણે જ રોતા હોય.
હા, એટલે અત્યારે આમ ખુશ છીએ અને બાકી અત્યારે જતા હોય ને તો કઈ કોઈ બોલે જ નહીં આ ટાઈમે તો, ખબર.
Drop off charge price rise to £6.
1 pound વધારે એમ ને? પેલા ફ્રી હતું.
હા, ડ્રોપ ઓફ અને પિકઅપ ફ્રી હતું.
ફ્રી હતું, પછી 5 પાઉન્ડ કર્યા.
નહીં, ડ્રોપ ઓફ જ ફ્રી હતું. પિકઅપ માટે તો તમારે એ લોકો ઓપ્શન નહોતા આપતા, પણ તમે ડ્રોપ ઓફમાં ફટાફટ બેહાડી વયા જાવ તો વાંધો નહોતો આવતો, જો પેસેન્જર રેડી હોય તો.
હમ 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 હમ
અને હવે તો એ લોકોએ
હમ.
ફિક્સ 6 6 પાઉન્ડ.
In half a mile, stay to the right to Heathrow
આ નવું બન્યું કે હતું જ આ?
tunnel તો હતી જ, આ તો Famous tunnel છે.
Terminal 2.
ઓકે.
આની ઉપર તો એરપોર્ટ છે.
હા હા, રનવે આના પર છે.
રનવે તો પાછળ હશે, આની ઉપર નહીં હોય.
હમ હમ
આની ઉપર શું છે તો
હમ હમ. બરાબર. કઈ નહીં, ટાઈમ પ્રમાણે બધું ચેન્જ થયા કરે, price up and down.
આપે અપ જ થાય.
Down તો ન થાય, અપ જ જાય. હા.
કારણ કે હવે એવરેજ છે ને 15થી 20 પાઉન્ડ તો પાર્કિંગ ના થઈ જાય.
ના, એ તો થઈ જાય. એ તમે 45 મિનિટ જેવું તો થઈ જ જાય તમે જઈને આવો ત્યાં, એટલે એટલા તો મિનિમમ લાગે.
Camera ahead. In 1,000 feet.
હા,
Use the right two lanes to stay to the right.
Terminal 2 અને શોર્ટ સ્ટે.
કઈ લાઈનમાં છીએ આપણે? આ જ લાઈનની છે ને તમારી સાઈડની તે.
મેન રોડની લાઈનમાં જવાનું છે.
આપણે India થી આવ્યા ને કેટલા મહિના થયા છે? ડિસેમ્બરમાં આવી ગયા હતા કેમ આપણે? નવેમ્બરમાં ગયા હતા આપણે, દિવાળી કરીને ડિસેમ્બરમાં આવ્યા હતા.
ઓક્ટોબર એન્ડમાં ગયા હતા, નવેમ્બરમાં આવી ગયા,
નવેમ્બરમાં આવી ગયા હતા કેમ? હા હા, બરાબર.
કારણ કે આપણે ક્રિશનો બર્થડે હતો ત્યારે આપણે ત્યાં હતા ને, ત્યારે જ બેસતું વર્ષ હતું 2 નવેમ્બરે.
હા, ના બરાબર. હા, તો પછી બરાબર. એટલે December, January, February, March, April, હજી 6 મહિના નથી થયા.
Stay to the right to Heathrow Terminal 2.
Short stay 2.
In 800 feet, use the left two lanes to stay to the left to Terminal 2 passenger drop off.
છોકરાઓ જાગો છો કે શું છે? કહાન શું તો જાગે છે?
એ સૂતો છે.
તો જગાડજો હવે ને, એટલે થોડુંક.
જો ઓલા ઊભા છે ને, જો ઓલા કોર્નર ઉપર, લગભગ એ પાર્કિંગમાં જવાનું છે.
હમ હમ છેક ઉપરના એમ ને?
Car park only,
હમ
ચાલ, આવી જા, આવી ગયા,
short stay.
હમ.
જાગી જા.
લાઇટિંગ ને સરસ થઈ ગયું છે, નાઇટ બી ફાઇન આવે છે.
Stay to the left to Terminal 2 passenger drop off.
હમ. લંડનની રોનક જ કંઈક અલગ હોય છે, એમાં હિથ્રોની તો હોય જ ને કેમ?
જો આ ફ્લાઇટ હતી બાને દાદાની.
નહીં હોય. તું તો તારી જાતે ના ના,
એમ એ ફ્લાઇટ હતી કે નહીં? કી ફ્લાઇટ હતી?
Short Short stay.
Air India.
Air India હતી. ઓકે ઓકે, તો હા, એ ફ્લાઇટ નહીં હોય
ના ના, એટલે કહું કે બોમ્બેથી ડાયરેક્ટ
અહીંયા.
હિથ્રો. બોમ્બેનું કયું છે? છત્રપતિ શિવાજી. હે રાજેશ?
હા.
હા, ત્યાંથી ડાયરેક્ટ હિથ્રો ટર્મિનલ 2. રેડી કીશું? એ જે ઉતર્યા હતા એ દિલ્હીથી હતા રાજેશ, કે અહીંયા બોમ્બેથી હતા? એ દિલ્હીના.
આ દિલ્હી થી.
હા,
હા, મેં કીધું કેમ
હજી વેઇટ જ કરે છે હજી.
હા,
હમ હમ
ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે.
હમ હમ હા હા કહાનને તો ઊંઘ ચડી છે પૂરેપૂરી હવે.
કાલે સ્કૂલ જવાનું છેલ્લો દિવસ.
કાલે સ્કૂલ છેલ્લો દિવસ કાલે, પછી 2 વીકની રજા કહાનને. કેમ કહાન? રજા ને મજામાં દીકરાને. હમ હમ. આ બાજુ, આ બાજુ જલ્દી આવો. હા, કહાન, ચાલો.
જય સ્વામિનારાયણ. ક્યાં છે લસ્સી મળવા?
હમ. આમાં આમાં
આ બાજુ.
આ બાજુ બી આમ.
આ બાજુ.
હા હા.
જય સ્વામિનારાયણ, કેમ છે?
મજાવા.
હમ હમ હમ.
જય સ્વામિનારાયણ. તો આ બાજુ બી મારી બાજુ.
લે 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 લે, હા, અને લઈ લે, ઓકે લે. હમ હમ. હા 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 હા.
કયું ના વાટે આવીશું કા?
કયું ના વાટે થઈ.
કયું ના અમે ભૈયા આવ્યા કયું ના,
હા હા
એટલે પછી કિશોર,
પણ ત્યાં મિલાય તો થાય ને તો ઈ.
હા હા.
એક ફોટો પાડ દે.
લે, એમાં ફોટો પડ દે.
આ બાજુ બી કાંઈ થોડોક આ બાજુ.
જો બાને દાદા હવે આવી ગયા છે ફાઇનલી.
હા હા
કેવી રહી ટ્રીપ દાદા?
સારામાં સારો.
હા હા હા.
સારામાં સારું ને? તો ઠીક.
અહીંયા એરપોર્ટ પર તમે
અહીંયા એરપોર્ટ ઉપર હું થયું તમે પોલીસે પકડ્યા હતા?
નહીં, 2000
2014માં પહેલી વાર આવ્યા.
આ કહાન હું કે નાનો થયો ત્યારે દાદાનું બાય હતા.
હા
તો દાદા છે ને પ્લેન જોવા માટે એકલા હીથ્રો આવ્યા. તો પછી છે ને આ જે હોય ને ફૂટપાથ નો હોય એ રસ્તા પર ચડ્યા.
હા હા, એટલે અહીંયા ને.
આ જગ્યાએ હે, આ ચાલવાનું ના હોય ને, એટલે એ લોકો કેમેરામાં આવે છે ને તો પોલીસ વાળા આવ્યા ને કીધું કે અહીંયાથી નહીં, આ બાજુથી ચાલો. એટલે બધા દાદાને ક્યાં જવું, દાદાને પૂછ્યું કે પ્લેન જોવા, પ્લેન જોવા કે આ પાછા વળો. એટલે દાદાને પછી પાછા એરપોર્ટ જ્યાંથી જવાતું હોય ને એ રસ્તે લઈ ગયા.
હા, ઓકે ઓકે.
દાદા એકલા એકલા બહુ ફર્યા. લંડન હતું ને ત્યારે મજા આવી. હવે જોઈએ લેસ્ટરમાં કેવી દાદાને મજા આવે એમ.
હા હા.
હવે તો નો ફરી શકીએ ને, કારણ કે હલાય એવો શું ને હવે પેલા.
બા ને દાદા ચલો ઘરે આવી ગયા. પહેલી વખત જોવે છે દાદા ઘર. જો તો મંદિર જો તો કેવું લાગ્યું ઘર બા?
હા, ઘર તો
મારે આવાજ દીધું. મહારાજના દર્શન કરી લ્યો છો ત્યાં દેશે મંદિર.
ઘર સરસ હો. હા.
મને સીધું પૂર્વી જવું.
પડતો નહીં.
તારો આઈપેડ અહીંયા.
કોની પાસે હતો તારો ફોન? કોની પાસે હતો?
મારે તારા ફોન ને આઈપેડ અહીંયા છે મારી પાસે.
તારો ફોન.